Ganpati Bappa Morya! Ganpati Bappa Morya!
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ રાજુલા શહેરના સમાચાર. ગણપતિ બાપા મોરિયા. જી આ મિત્રો, રાજુલા શહેરમાં વિવિધ શેરીમાં ગણપતિ બાપા મોરિયાના નાદ સંભળાઈ રહ્યા છે. રાજુલા શહેરમાં વિવિધ વિસ્તારોમાં, શેરીઓમાં અને ગલીઓમાં, સોસાયટીમાં ગણપતિ બાપાના પંડાલ જોવા મળે છે. લોકો ખૂબ જ ભક્તિભાવથી ગણપતિ બાપાના સેવા, પૂજા અને અર્ચના કરી રહ્યા છે. ત્યારે રાજુલા પોલીસ સ્ટેશન નજીક રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સતત બીજા વર્ષે ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી, પરંતુ આ વર્ષે આ ગણપતિ બાપાને સ્થાપના કરી ત્યારબાદ આજે સતત 4 દિવસમાં વિવિધ સમાજના અગ્રણીઓ, વિવિધ સમાજના આગેવાનો તેમજ ભાવિક ભક્તજનોને દરરોજ માટે આરતી માટે આમંત્રણ આપવામાં આવે છે. ત્યારે આજે રાજુલા શહેરના સમગ્ર બાબર સમાજ તેમજ પત્રકાર મિત્રો, પ્રિન્ટ મીડિયા તેમજ લાઈવ મીડિયાના પત્રકાર મિત્રો તેમજ રાજુલા જન્માષ્ટમી ઉત્સવ કમિટીના તમામ મેમ્બરો તેમજ રાજુલા નાગરિક બેંકના પ્રમુખ તેમજ તેનો સ્ટાફ તેમજ કમિટીના મેમ્બરો તેમજ ભાવિક ભક્તજનો આજે આ આરતીનો લાભ લીધો. સમગ્ર દિવસ દરમિયાન ભક્તો દર્શનાર્થે આવતા હોય તેમને પ્રસાદી પણ આપવામાં આવે છે. ત્યારે આ પંડાલમાં આવતીકાલે ઓપરેશન સિંદૂરની થીમ ઊભી કરવામાં આવશે. આ ઓપરેશન સિંદૂરની થીમ જોવા માટે, દર્શન કરવા માટે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા જાહેર નિમંત્રણ પાઠવવામાં આવે છે. આજના આ કાર્યક્રમમાં સમગ્ર બાબર સમાજ તેમજ સમગ્ર ભાવિક ભક્તજનો તેમજ રાજુલા નાગરિક બેંકની ટીમ, સમગ્ર લોકોનું આજે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને દરરોજના માટે આવી રીતે વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આપણા વિસ્તારના આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના સમગ્ર નાના મોટા સમાચારો, ધાર્મિક સમાચારો, બ્રેકિંગ સમાચારો વગેરે અવનવા સમાચારો આપને મળતા રહે.
ખૂબ દાદાની ભાવપૂર્વક ભક્તિ રજૂ કરી છે અને હજી કોઈ અહીંથી હટશો નહીં, કારણ કે બધાનું સન્માન કરવાનું છે. એટલે 2 મિનિટ તમે પ્રસાદી લઈને જાજો. અને આજે પાંચમો દિવસ હતો અને આપણે બીજું વર્ષ વિશ્વ હિન્દુ પરિષદનું આ પંડાલનું છે, કારણ કે રોજે રોજ પત્રકારો બધા આપણા સમાચાર આપતા હોય, જન્માષ્ટમી કમિટી હોય કે સમસ્ત બાબર સમાજ હોય, આ બધા લોકો અને ગામના બધા ભાવ ભક્તિપૂર્વક આપણે ગણપતિ દાદાની આરાધના કરીએ અને હવે પ્રસાદી લીધા વગર કોઈ જાય નહીં. બોલો ગણપતિ બાપા ઘીને લાડુ નમઃ પાર્વતી
વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા, વિશ્વ હિન્દુ પરિષદ રાજુલા, આપણા યુવા ઉત્સાહી પ્રમુખ શ્રી યુવરાજભાઈ ચાંદોની સાથે ગૌરંગભાઈ મહેતાની સમગ્ર ટીમ આ ગણપતિ ઉત્સવ વિશે જાણે કે મોટો ઉત્સવ આપણે બધા કરી રહ્યા છીએ, એ રીતે રંગે ચંગેથી બધા મનાવી જ રહ્યા છીએ. આ કાર્ય દરમિયાન અમને રાજુલાની જનતા અને સાથ અને સહકાર ખૂબ જ મહત્વ રહ્યો છે. સ્વાભિમાન યાત્રા અંતર્ગત સિંદૂરની થીમ આવતીકાલથી લાગવાની છે, તો અમે રાજુલાની જનતાને એક અપીલ કરીએ છીએ, એક વંદન સાથે વિનંતી કરીએ છીએ કે દરેક લોકો આ સારા કાર્યક્રમમાં જોડાય અને દરેક લોકોનો સાથ સહકાર મળે. પોતાનું છે એમ અઢારે વરણ એક થઈ આપણે આ ગણપતિ ઉત્સવને વધારે સારી રીતે ઉજવી શકીએ એવી દરેક લોકો પાસે અપેક્ષા રાખી જય ગણપતિ દાદા.
રાજુલા વિશ્વ હિન્દુ પરિષદના રાજા, રાજુલા ગણેશ પંડાલ આ બીજા વર્ષમાં પ્રવેશે ત્યારે આજે મહાઆરતીનું આયોજન રાજુલા ખાતે વિશ્વ હિન્દુ પરિષદના પંડાલમાં કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત બાબર સમાજના આગેવાનો, સમસ્ત પત્રકાર, ઇલેક્ટ્રોનિક મીડિયા, દૈનિક પત્રના પત્રકારો, પ્રતિનિધિઓ, સાથે સાથે જન્માષ્ટમી કમિટીના આગેવાનો અને નાગરિક બેંકના પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ અને એની ટીમ, અમારા વિશ્વ હિન્દુ પરિષદની ટીમને ગણેશ ભક્તો આજે જોડાયા હતા. અને મહાઆરતીમાં આજે કૈલાસ જેવું વાતાવરણ પર્વતમાં દાદાને બેસાડ્યા છે રાજુલાના આંગણે. જ્યારે વિશ્વ હિન્દુ પરિષદ તરફથી આ બીજું વર્ષ છે ત્યારે ખૂબ સુંદર રીતે બધાએ આરતીનો લાભ લીધો હતો, ભાવભક્તિ રજૂ કરી હતી અને અમારા તમામ પત્રકારો અને અમારે આખી વિશ્વ હિન્દુ પરિષદની ટીમ એમાં જોડાણી હતી. 2 દિવસ પહેલાં અને રોજે રોજ બ્રહ્મ સમાજ, વણિક સમાજ, સિંધી સમાજ, આ બધા આગેવાનોએ આમાં રોજે રોજ ભાગ લીધો હતો અને ઉત્સાહપૂર્વક દાદાની ભક્તિ કરી હતી. ઘીને લાડુ, ગણપતિ બાપા નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, જય જય.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ કા રાજામાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. અમે રાજુલા વિશ્વ હિન્દુ પરિષદ ટીમ દ્વારા આ વર્ષે બીજું વર્ષ પણ ગણેશ ઉત્સવ કર્યો છે. સમસ્ત હિન્દુ સમાજને એક સાથે અઢારેય વર્ણને સાથે લઈ અને હાલવાનું કામ એક કરી રહ્યા છે. સમસ્ત જે અલગ અલગ જાતિ જ્ઞાતિ વેટાયેલો છે એને એક વિશ્વ હિન્દુ પરિષદ કા રાજા બધાને ભેગા કરશે આ વર્ષેથી. અને સાથે સાથે ઓપરેશન સિંદૂરની કાલથી પહેલી તારીખ 1/9/2025થી રોજ ને ઓપરેશન સિંદૂરની થીમ્સ પણ લગાવવામાં આવશે કે જ્યારે હિન્દુ સમાજને ધર્મ પૂછીને મારવામાં આવેલા છે એમને પણ આપણે યાદ કરશું આ સમયગાળામાં.
આમ તો ગણપતિ ઉત્સવની પરંપરા લોકોને એકત્રિત કરવા અને સંકલન માટે લોકમાન્ય તિલકે આઝાદી પહેલાં પૂનામાંથી શરૂ કરેલી, જેથી કરી અને સંકલન થાય અને કોઈ પણ આઝાદીની લડતમાં સામૂહિક નિર્ણયો લઈ શકાય એ માટે કરવામાં આવેલી. જે પરંપરા હાલ ફાલી ફૂલી ફાલીને સમગ્ર ભારત અને વિદેશોમાં પણ પ્રચલિત છે અને લોકો 10 દિવસ ગણપતિ મહારાજના ગુણગાન ગાય છે અને ગણપતિ મહારાજ સૌની રક્ષા કરે છે, રાજી રાખે છે, સૌનું કલ્યાણ કરે છે. જય ગણેશ.